Junagadh ના સાસણ સિંહ સદન ખાતે સિંહ સંરક્ષણ માટે ભવ્ય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ. વિશ્વ સિંહ દિવસની સૌપ્રથમવાર સાસણગીર ખાતે ઉજવણીના ભાગરૂપે યોજાયેલી આ કોન્ફરન્સમાં સિંહની વસ્તી, પ્રજાતિઓની પુનઃપ્રાપ્તિ, સંશોધન, પડકારોની નીતિ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈ. કાર્યક્રમની અધ્યક્ષતા રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરાએ કરી, જ્યારે રાજ્યસભાના સાંસદ અને સિંહ પ્રેમી પરિમલ નથવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા. વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ, એનજીઓ, વૈજ્ઞાનિકો અને નિષ્ણાંતો સહિત 160થી વધુ દેશ વિદેશના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી.
દિવસે કાલે બરડા ડુંગરમાં આપણા વડાપ્રધાન મોદીજી સાહેબના માર્ગદર્શન નીચે હવે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, શ્રી મુળુભાઈ બેરા, ભૂપેન્દ્ર યાદવજીની આપણે આ જોયું કે સાસણ ઉપર બહુ જ દબાણ વધી રહ્યું છે. લોકોને લાયન જોવા હોય તો વેકેશનમાં તો જગ્યા ખાલી નથી મળતી, સફારી પણ નથી મળતી. તો બરડાથી મને લાગે છે કે બહુ મોટું કામ થશે અને બરડાની શરૂઆત કાલે જ થઈ ગઈ છે. એટલે હું એવું કહીશ કે બરડા નહીં દેખા તો કુછ નહીં દેખા. અને બરડાથી એક મોટું ભાર સાસણથી ઓછું થશે અને આપણા જે લાયન છે જુદી જુદી ડિસ્ટ્રિક્ટોમાં.
આજે ઇન્ટરનેશનલ સેમિનાર આપણા સાસણમાં અત્યારે આજે એનું ઉદ્ઘાટન સત્ર હમણાં પૂર્ણ કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય સેમિનાર છે, એમાં 160થી વધારે તજજ્ઞો છે એ એમાં ભાગ લઈ રહ્યા છે. અન્ય દેશોમાંથી પણ આજે ડેલિગેટ્સ અહીંયા છે. ભારત સરકારના અને ગુજરાત સરકારના વન પર્યાવરણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. આખો દિવસ આ ટેકનિકલ સેશન જે એના થશે અને એમાં જે ચર્ચાઓ થશે, જે સંવાદ થશે, જે મંથન થશે, એમાંથી આપણા એશિયાટિક સિંહ જે આપણા દેશનું અને આપણું સૌનું ગૌરવ છે, એવા સિંહના સંવર્ધન માટે, એના સંરક્ષણ માટે ની પણ ચર્ચાઓ થશે. અને ગઈકાલે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આ વખતે સાસણને બદલે સિંહનું બીજું ઘર જે અત્યારે વિકસાવવામાં આવી રહ્યું છે, એમાં બરડા અભયારણ્યમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ. એમાં મુખ્યમંત્રી શ્રી આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારત સરકારના પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તનના કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબ અને ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ, ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ અને બહુ મોટી સંખ્યામાં વિશ્વ સિંહ દિવસની આજે ત્યાંથી શરૂઆત કરી હતી. સેટકોમના માધ્યમથી અન્ય જગ્યાએ 11 જિલ્લાઓમાં જ્યાં સિંહ અવરજવર છે એવા વિસ્તારોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા, શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાણા અને ખૂબ દર વખતની જેમ આપણે 2016થી જે આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ એ આ વખતે અત્યાર સુધીના જે રીતના થતી હતી એના કરતાં આ વખતે ખૂબ મોટા સ્વરૂપમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. અને બીજા દિવસે આજે આંતરરાષ્ટ્રીય જે આ સેમિનાર છે એ અહીંયા સાસણ ખાતે રાખવામાં આવ્યું છે. સિંહના જે થોડો ટાઈમ પહેલાં મૃત્યુ સિંહ બાળાના થયા હતા, અમરેલી જિલ્લાના જે જાફરાબાદ રેન્જ છે ત્યાં એ વિસ્તારમાં વાયરસના કારણે 3 સિંહ બાળનું મૃત્યુ થયું. અન્ય 6 જેટલા સિંહ બાળ અને 3 માદાઓ જે એને પણ આ એક આખું ગ્રુપ હતું તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા પીસીસીએફ વાઇલ્ડલાઇફથી લઈ અને બધા જ અધિકારીઓ એ ઉપસ્થિત સ્થળ ઉપર પણ ગયા હતા. આપણા Junagadh એનિમલ કોલેજ છે એના ડૉક્ટરો, અમારા વન વિભાગના ડૉક્ટરો, એ ટીમે ખૂબ સરસ રીતે કામ કરી એના બધા બ્લડ્સથી લઈને બાકીના રિપોર્ટ કરાવ્યા અને એક સિંહ બાળ છે એને સિંહણ એની જે માતા છે એનું બ્લડ છે એ એને બીજેથી લઈને પણ આપ્યું. સામાન્ય રીતે જે સિંહ બાળ છે જે નાની ઉંમર છે જેની 3 મહિનાની, એને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે આવો જ્યારે વાયરસ આવે તો એને બચાવવું ખૂબ મુશ્કેલ થતું હોય છે. પણ છતાંય આપણે બાકીના જે 6 સિંહ બાળ છે એને બચાવવામાં સ્ટેબલ થઈ ગયા અને એના માટે ખૂબ પ્રયત્ન.